જો ટાટાએ એમ જો પૈસા આપવાનું નક્કી કર્યું છે, તે રીતે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારે બી બેઉ મળીને જે ટાટાએ આપ્યું છે એ કેન્દ્ર સરકારે આપવું જોઈએ. ખરેખર આ દુર્ઘટના બની છે અને મોત એકદમ તાત્કાલિક આવી છે. તો આવા મોતના આધારે એના પરિવારને ખરેખર સહારો જોઈએ, એના પરિવારના છોકરા જે નાના હોય એમને બી સહારો જોઈએ. મારું મંતવ્ય એ જ છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે રીતે ટાટાએ કરોડ રૂપિયા આપ્યા છે, એ તો કરોડ રૂપિયા રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર આપે એવી મારી વિનંતી છે. જે જેન્ટ્સ મર્યા હશે એમના લેડીસોને સરકારી નોકરી મળે એ મારી ભલામણ છે. અને મારી પાસે આવશે તો હું લેટર પેડ પર લખીને બી આપીશ કે ખરેખર અમને રોજીરોટીની જરૂર છે અને સરકારી નોકરી મળવી જોઈએ. કેમ કે આ દુર્ઘટના બની છે, આ પહેલી વખત બની છે આખા ગુજરાતના અંદર, આ પહેલી વખત આટલી મોટી દુર્ઘટના બની છે. ખરેખર બહુ જ દુઃખના કારણ છે. અને જે જે પરિવારો ગયા છે એમના પરિવારના લોકોને, જે લોકોની જાનહાની થઈ છે એ લોકોના પરિવારને શાંતિ મળે. અમારી બાજુની સોસાયટીમાં જ રહે છે, મધુકુંજ સોસાયટીમાં મહેશ્વરી છે, એમની બી જાનહાની થઈ છે દુર્ઘટનાના અંદર. બહુ દુઃખની લાગણી છે. એમના પરિવારને બી ખરેખર બધાનો સહકાર મળે અને શાંતિ થાય એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું. પણ એમને બી ખરેખર મળવું જોઈએ. એમનું કંઈક સાંભળ્યું છે કે અઠવાડિયા પહેલાં એમને લવ મેરેજ કે લગ્ન થયું હતું એવું સાંભળ્યું છે. બહુ દુઃખની લાગણી છે. અને અમારા વાડી એરિયાના અંદર આ થયું છે, તો વાડી એરિયા તરફથી બધા જ ભાઈઓ, બહેનો અને યુવાનો તરફથી મારી સરકારને, કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારને બહુ જ વિનંતી છે કે કંઈક બી રાહત આપો કે સરકારી નોકરી આપો અને સર્વ સુખી મળે એવું મારી પ્રાર્થના.